અરે
હે જાડા, હું તને શું કહું, આ બાપાનું શું કરવું બોલ?
શું
બે દી થાય છે લગન પત્યા, તાકે ઘઉં કાઢવાના બોલ.
આ હંખે લગન ન કરવા દે. અય ન કામ કરું, બેસ બેસ હેઠો અહીં.
હમ હે હાચી વાત.
નિરાંતે કરશું ટાઢા પોરના.
ઓલો અમથો મારો દીકરો ઘીરે બેઠો હે લગન કરીને.
હા, એને પૈણે દીધો હંખ નહીં થતું હોય.
હાચી વાત.
આપણે અહીંયા રોજ રોજ એની માને ઢોરની કોયડા કામ કરવાનું અને ઈ જલસા કરે.
તો
હા
આમ તો જો મારા દીકરા બે બેઠા છે અને ઘઉં ભેગા નથી કરતા. કોણ તમારો બાપ આ ઘઉં ભેગા કરશે? સાના માના બે ઘઉં ભેગા કરવા માંડો. હમણે હાથનું હલર આવે છે એટલે ઘઉં કાઢવાના છે.
હા, બધું કામ અમારે જ કરવાનું. તમારા ગગાને ઘરે પડ્યું રહેવાનું. એને પરણાઈ દીધો એટલે એને હરખાઈ આવી ગઈ. એની બય અરે મારા દીકરાનો જલસા કરીને બેઠો છે. એને કઈ નહીં કે અમને ઘસકાઈ ઘસકાઈ કરે નકરા.
હાચી વાત.
કાંઈ વાંધો નહીં, તમ તારે બે તીમ ઘઉં ભેગા કરવા માંડો. ઘીરે જઈ અને બે માણસને બોલાવતો આવું અને હાથના ઘઉં કાઢવાના છે હલર આવે એટલે.
હા,
સાના માના બે ઘઉં ભેગા કરવા માંડો ભાળો એમ. હાલો
તો અમારે જ કરવાના જ છે, ક્યાં જઈશું?
હાલો, હું બે માણસને બોલાવતો આવું છું. ખાય ખા ફટાફટ ભેગા કરજો. જો ભેગા ન કરે ને તો બે ના પાથરા પાડી દેશે આવ્યો એટલે.
વાહ બાપા.
હાથે જ આવું છું.
બાપો પાક્યો કાંઈ આવો કોઈ બાપો હોય? એ ઓલા બે હનીમૂન નો પ્લાન બનાવતા હતા, ઈ બે નો પ્લાન વિખાઈ જવાનો.
હમ બાપા જઈને મારવાના હે.
હા બોલ ને.
હું તમને શું કહું, આપણે લગ્ન કર્યા એને કેટલા દિવસ થયા?
એ હજી બે દી થયા છે, કઈ મહિનો નથી વીયો ગયો
બે દી થયા છે ને, તો આપણે હનીમૂનમાં ક્યાં જઈશું?
હનીમૂનમાં.
હા,
એ મારા ભાઈબંધને મેં ફોન કર્યો હતો ને, એ કાલની પ્લેનની ટિકિટ કપાવવાનો હતો, સમજી? સમજો, મેં તો ગોવાનું ગોઠવ્યું.
ગોવા જવું છે
તે ગોવા મજા આવે તાર સમજી.
તો મારી ટિકિટ કઢાવજો હો.
એ પણ આપણે બે માણાને જ જવાનું છે, અહીંયા કોઈ બીજાને નથી જવાનું. અને હું તને શું કઉ છું, સમજો, એક બરકુટ લે.
હં,
આ
તમે મને ભરો. અને આ બધા ઘરના કોઈ દેખાતું નથી ને આ બધા ગયા ક્યાં?
એ ઈ બધા વાડીએ ગયા છે. આપણા બેના નવા નવા લગ્ન થયા છે ને, એટલે આપણે ઘરે ને ઘરે રહેવાનું. એ બધા વાડીએ કામ છે ને તે કામ કરવા ગયા છે.
એવું છે, એ બધા વાડીએ ગયા છે.
હા
હું તમને શું કહું છું, હું તમને પેલા કહી દઉં છું, વાડીનું આટલું કામ ન કરવાની. હું તો છે ને ઘરે બેસ.
હે મારી ગાંધી ઉપાધિ કરીમાં તમ તારે તારે આખો દી સાયન સાયન કરી બેવાનું.
હા,
હા ઉપાધિ કરીમાં.
કાંઈ કામ ન કરવાની, ઘરમાં સાયન સાય બેઠી રહીશ.
આ બાપા આયા, બાપા આયા. એ બાપા જરીક અગાઉ ખોખારો ખવાય ને.
હું તને શું કહું છું, વાડીએ ઘઉં ભેગા કરવાના છે અને કાઢવાના, બે વાડી ભેગી ના થવાલો.
કોણ બાપા? અમે?
હા,
એ બાપા તમને શરમ નથી થતી? હજી લગ્ન થઈના બે દી થયા છે અને અમે બે માણસ કાંઈ અહીંયા હારા લાગી?
તારા બાપ તો કામ નહીં કરો તો તો ભૂખે મરશો. કોણ કરશે? તારો બાપ કામ કરશે?
એ બાપા મારી વહુ તો નહીં જ આવે, કદાચ હું આવીશ પણ મારી વહુ નહીં આવે હો. એ પેલા કહું.
તારી વહુને હોતને આવવું પડશે, સમજો?
ના રે ના, હું વાડીનું કઈ કામ ન કરવાની. શું વરી?
આમ સાનમાની ના વેતી ના થાવ, મારે પછી ધોકો ન ઉપાડવો પડે એ કરતા.
એ હો બાપા તમે હરવા દો ને.
મેં ના પાડીને મેં પેલા તમને કીધું તું કે હું વાડીનું કાંઈ કામ ન કરવાની.
એ પણ તું મૂંગીની મને અહીંયા આટો મારીને આવશે.
મારે ના હાવ.
એ પણ આમ હરખીની થાન મારો બાપો બહુ ખારો છે.
આ વેતી ના થાવ ભાળો એમ બે.
હા પણ જાવી છે તમને અત્યારે જ હુજું, હજી તો અમે હનીમૂનનો પ્લાન કરતા હતા.
ભાઈ હનીમૂન નો દીકરો ક્યાં થાય? તારો બાપ આ કામ કરશે?
એ માથે હોય ને તું
આમ વેતી નો થાય ને ઠોકો એક બડો હમણે.
હાલ મર જલ્દી.
એ જાડા, હું તને શું કહું, બાપને હંગવા જવું જોઈએ.
શું તે હવારમાં નો જી આવે?
એટલે હવારમાં જાવું તું, પણ બાપા કે હાલ કે ઘઉં ભેરા કરવાના, તે હવારનો આ ઘઉં ભેરા ન કરતો.
હા તે આમ જો કાંઈ ગા જી આય, બાપા આવી પેલા જા.
હા, ડબલું ક્યાં પીડ્યું?
ડબલું ઓલો કુવાન ગાર રહ્યો ને આઈને વાંહે પીડ્યું, જા.
હા, હાલ હું જાઉં છું, તું ભેગા કરજે.
હાય હારે હારે હંગું થઈ ગયું. લઈ આવે ત્યાં બે પછી બે હારે ભેગા કરીશી. આય
આમ હાલો ને હાલો ને દત હજી ન્યા જાય ઘઉં ભેગા કરવાના છે. તમે નહીં કરો કોણ તમારો બાપો ઘઉં ભેગા કરશે? તમે તો મને ભૂખ ભેગો કરશો.
તમારા બાપા ભારે ખારા છે.
મૂંગી મર ને તું.
આ ગોબરો મારો દીકરા મારાનો હંગવા ગયો, ન્યાય ન્યાય રહ્યો. આ ક્યારે આવશે? જટ આવે થારું ને ગમડે મારા બાપા આવી જાય છે ને તો વારો કાઢવાનો છે. અરે બાપ રે,
આમ તો જો મારો દીકરો હજી તો બેઠો છે, જે ઘઉં ભેગા નથી કરતો. હાલે બે માણા સાના માના ઘઉં ભેગા કરવા માંડો તો. આનો
હું કાંઈ ના હડવાની. શું વરી?
કોણ તમે નહીં અડો? કોણ તમારો બાપો આ ઘઉં ભેગા કરવા આવશે? તો સાના માના ઘઉં ભેગા કરવા માંડો. એ ઓલો ગોબરો ક્યાં જો?
એ હંગવા ગયો, હમણાં આવશે.
બોલ, હા ઘઉં ભેગા કરવાના છે અને હાનનું હમણાં ક્યાં જો તો?
બાપા હંગવા ગયો તો,
તું તો મને ભૂખ ભેગો કરી, ભૂખ ભેગો નકરો હંગવામાં જ રહ્યો. તારા બાપા મૈન ઘઉં ભેગા કરવા હમણાં હાનનું હલર આવે છે, કાઢવાના હે ઘઉં.
પણ બાપા હવારનો હંગવા નતો ગયો.
હે સાના માના બધા ચારે ઘઉં ભેગા કરવા માંડો. હું ઓલે મકાઈમાં આટો મારીને હમણાં પાછો આવું છું, અને જો ન ભેગા કર્યા ને તો ચારે નો ખાખરો કાઢી નાખીશ.
હો
ભૂંડા ખાય નહીં જાન મકાઈ હું આટો મારતો હોઉં એક.
એ વીરો મારો ઘઉં ભેગા કરે રે.
મહણિયામાં તમારું જ કામ હોય. તમારા બાપ મારા નવા નવા લગ્ન થાય બે દી થયા છે, હનીમૂનમાં જવાનું હતું. લ્યો
મને એટલે હનીમૂન.
જા જા.
કરો કરો ભેગા કરો.
હરવે હરવે કરી જાનું હો.
આહા જાનુ, વાહ ભાઈ વાહ.
બોલો, લગન કરી દીધા તો ખાટલે સડીને બેઠો હોય કોણ? એનો બાપ આ ઘઉં ભેગા કરશે? મારા બેટા આમ તો જો આ મારી મકાઈ ભૂંડડાએ રમણ ભમણ કરી નાખી, શું કરવું? લાય ઓલ આમ આટો મારતો આવું એક. આમ તો જો કેટલી મારી મકાઈ બગાડી નાખી આ ભૂંડડાએ. હાથમાં આવે ને ભૂંડડું એટલે એક ધોકે લાંબીનું કરી નાખું. જો ભૂંડડા જવા દે મને આમ.
કરો કરો ભેગા કરો, હાલો મોડું થાય એ હામનો હલર આવશે.
એ એલા ઊભા થાવ ને, આમ ભેગા કરવા બનો જલ્દી.
તે સાની માની ના બે માણા તમે કરો ને, લગન તો ત્યાં કર્યા છે, અમે કાંઈ ન કર્યા.
તે લગ્ન કર્યા હોય એટલે એવું હોય?
હા અમને કીધું તું પણ અમને ખબર હતી કામ જાજુ કરવું પડે એટલે એમ ન કર્યા.
અને તો ઘઉં બહુ તો ભારે કરી હો.
સાચી વાત.
આય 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 તો.
કોણ હું?
હા,
એ બોલ ને, હું છું જાનું તને?
એ તારા ઘઉં ગયા તેલ લેવા. હવે છે ને હું કાંઈ ઘઉં ભેગા ન કરવાની.
એ એવું ક્યાં બોલે, સમજો તું તમ તાર સમજો, આ ઊભી રહે, તાર પાછું કામ હું કરું બસ.
એ મારે કાંઈ ઘઉં ભેગા ન કરવા. હું તને શું કહું છું, હું વઈ જાઉં છું મારા બાન ઘરે. આવું કામ કરવા હું આવું છું અહીંયા?
બાજા બાજા
ભાઈ જા ભાઈ જા
હે
એ સમજો જાનું, તારે કામ તમ તાર ન કરું, તું આય બેસ.
તો મારા રોયા પૈણવા આવ્યો ત્યારે મોટી મોટી ન કરતો હોય તો કે તું અહીંયા આયા એટલે તારે કાંઈ કામ ન કરવાનું, તારે બેઠા બેઠા ઓર્ડર જ કરવાનો છે.
એ હા એ હા, પેલા ઘઉં બહુ કાઢીને પછી આપણે બે હનીમૂનમાં જવાનું છું.
આ હું ઓર્ડર કરું છું. એ મારે કાંઈ હનીમૂનમાં ના આવું, હું જાઉં છું મારા બાન ઘરે.
એ એ એવું છે.
આમ આખો જાને.
ભાઈ જા.
એ એ પાછી વાર આય ને સૌ.
એ વાવાઝોડું ગયું.
એ મહણિયામાં તમારા લીધે એ ઊભી માર.
એ જાડિયા, તારી બાપા મગનાન વહુ વહી ગઈ ને હે તો વાંટો થાય છે તારો બાપ.
હા એટલે સાચી વાત.
હાલ બાપાને જઈને કેવી કે મગનાન વહુ વહી ગઈ.
ઊભો કરી લે, ઊભો કરી.
હાલ અરે બાપરે, હાલ હાલ.
એ પાછી ની બંને. એ
આય મારે ના હાવ, તું મને મૂકી દેતો. લગન કર્યા એના બે દી થયા તોય તું મને હુવા નથી દેતો, તો આખી જિંદગી તું મને શ્યાથી હુવા દે?
સમજો માતાજીના માં બધો વાંક રહ્યો મારા બાપાનો છે.
મારે અહીંયા રહેવું જ નથી. તું મને મૂકી દેતો, તું મને અડ ને તો તને મારા હમશે.
એ એ પાછી વર.
રીજે તાર બાપા ભેગો.
આ તો સાહેબ મને મૂકી કરું, મારા બાપા મહણિયાનું હું કરું?
આ તો મારી મારીને હું થાકી રહ્યો આ મકાઈમાં બધીએ. બોલો વોન છોકરાને ભલે ઘઉં ભેગા કરતા ઘડીક બેહવું છે મારે નીરજ. એ ભગવાન, થાકી રહ્યો આજ તો આટો મારી મારીને. એટલે મારું બેટું આ ખડખડ શું થાય? ભૂંડું નક્કી આવતું લાગે. તૈયારીમાં મારે રહેવું જ જોઈશે. આવવા દે ભૂંડડા. એ તમારા બાપ, હું તો ફરકી ગયો, મેં કીધું આ ભૂંડું આવડું મોટું આવે છે એમ.
એટલે બાપા ભૂંડડું નથી. અને હું શું કહું છું, એ ઓલા બે માણા બાગ્યા અને વાયની વહુ વહી જઈ.
હા તું બોલ. તે કાં વાઈ ગઈ?
એ કામ ન કરવું એટલે ભી પડે હીને.
ચાલો વાંહે જ આવી.
હાલો ન કામ જો ઓલો વાંઢો થઈ જાય તમારો.
ચાલો
હાલો.
હાલો
આ મારા બાપાને લીધે આમ તો મારી બાયડી વચ્ચે માતાજી નામ શું કરવું હવે?
એ સર ક્યાં જઈ?
એ જઈને બાપાને કરીએ
તે તારે પકડી રખાય ને.
સમજો, હજી લગન ત્યાં બે દી ત્યાં કામ કરાય કરો તો વય જ જાય ને.
તે કોણ ઈનો કરે તો કોણ એનો બાપો કામ કરે?
દસ લાખ રૂપિયા ભર્યા છે એના, એને કાંઈ મફત નથી લાયા.
લ્યો તમારી પાસે વય તો લઈ આવો જાવ. આ બધું રહ્યું બાપા બાપો મુઓ હો દુશ્મન મુઓ છો. રીજો તમે બધા.
હવે શું કરું? હાથમાં આવે ને બટા એટલે ટાંગા ભાંગી નાખું છો મૂકું ને.
હાલો બાપા.
ચાલો હાથમાં આવવા દે.